હેલો, શું કરે ભાઈ રાજા? બસ જો ને ભાઈ, આ બેઠો શાંતિથી ફોન મચેલું. આવો પછી બેસીએ. હારું હેડ આવો. જો તો ફોન આવ્યો, કોણ છે? શું કરો છો રાજા?
આ તમારા રાજા લસણ ફોલ.
ફોલાવો ફોલાવો.
તમે મને એક વાત એવી કહો જેનાથી હું ખુશ થઈ જાઉં અને એક વાત એવી કહો જેનાથી હું ગુસ્સે થઈ જાઉં.
તો પેલી ઓભળ, તું મારી જિંદગી છો.
અને બીજી?
અને બીજી થુ થુ જ આવી જિંદગી ઉપર.
આ રીલ જો કેટલી સરસ છે. કેમ, શું થયું તમને? કઈ થયું છે આજે? તમે ક્યારના બોલતા નહીં, ચાલતા નહીં નોકરીથી આવ્યા પછી?
કઈ નહીં,
હે, કઈ ટેન્શન છે તમને?
કઈ નહીં થયું લે. ના ભાઈ ના,
અરે તમે ટેન્શનમાં બેઠા હોય ને મને ખબર ના પડે એવું બને? પણ મને એમ કે કંઈક હશે, માથું બાથું દુખાતું હશે, પણ તમે તો ક્યારના ટેન્શનમાં બેઠા છો, બોલો.
મને બેચેની જેવું થાય છે યાર હમણાંથી.
અરે પણ બેચેની એમને એમ ના થાય ને, કંઈક તો થયું હશે ને? હે?
કઈ નહીં થયું, ના ના કઈ નહીં થયું.
અરે બોલો બોલો,
એ તો આ નોકરીમાં એમ શેઠ કે મંદી છે ને તો હવે એમ થોડો ટાઈમ ના આવતા એવું કહે છે.
એવું કેમનું ચાલે કે?
પણ મંદી છે તો એ ક્યાંય પગાર ને બધું કાઢશે.
તેમાં ટેન્શન થોડી લેવાનું હોય, તમે જો
મને એમ થાય શું કરશું એમ.
બધું જ થઈ જાય, એ તો કશું પડી ના રહે. તમે તો જુઓ. અને મેં છે ને, તમને ખબર છે, મને શાકભાજી લેવા રોજ પૈસા આપતા હતા કંઈકનું કંઈક લેવા, તેમાંથી મેં બચા બચાવીને છે ને ભેગા કર્યા છે. તેમાંથી આપણે ઘર ચાલી જશે અને પછી એ તો સારી નોકરી ખોરીશું આપણે.
તો કમાવું તો પડશે ને બકા.
અરે એ તો થઈ જશે, પણ તાત્કાલિક તો તમે ક્યાંથી ખોરી લાવશો? લો.
પણ મને કંઈ ગમતું નહીં યાર.
અરે એવું ના હોય, બધું કમ્પ્લીટ થઈ જશે.
હું એમ થાય શું કરું બોલ.
કશું જ નહીં, જુઓ સરસ નોકરી ખોરો, બીજી મળી જશે આપણને. અને એવું હોય તો આપણે કંઈક બીજું કંઈક સાઈડમાં કરીશું, હું કંઈક સાઈડમાં કરીશ, એમાં ટેન્શન લેવાની કોઈ જરૂર નહીં.
ના ના, તારે કઈ એ તો હું કરું છું કંઈક હોતી નથી.
અરે એવું ના હોય, તકલીફ પડી હોય તો આપણે બંનેને કામ કરવું પડે.
હમ, કઈ ગમતું જ નહીં, એમ થાય છે કોઈ જોડે બેહવા ના જવું આમ. શું કહું તને.
એ તો તમને ટેન્શન છે એટલે એવું થાય છે, પણ તમે ટેન્શન કેમ લો છો મને નહીં ખબર પડતી.
ટેન્શન તો થાય ને યાર, આ બધું કેમનું ઘર ચલાવવાનું?
મેં કીધું જ ખરી કે મેં બચાયા છે એટલા તો કે આપણા 3-4 મહિના તો આરામથી નીકળી જશે, એટલે તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં.
તે
અને તમે કંઈક બીજું સારું વિચારો કે આપણે બીજું શું સારું કરી શકીએ છીએ, બીજું તો શું.
નોકરી છૂટી ગઈ એનું કારણ શું?
એનું કઈ હવે થાય નહીં. જુઓ, એ પછી મંદી આવી છે, પછી પાછા એમ કહેશે કે આવી જાઓ. પછી જ્યારે મંદી હોય ત્યારે એવી એવી રીતે તો હવે આપણું કશું થાય નહીં એવું તો.
કઈ નહીં, ભગવાન જે કરે સારા માટે, બીજું તો હું.
હા, ભગવાને આનાથી બી કંઈક સારું વિચાર્યું હશે, બોલો.
હમ.
કે તમારે કંઈક આગળ પ્રગતિ કરવાની હશે, કંઈક આનાથી બી સારો પગાર મળવાનો હશે. કાં તો તમે, હું તો કહું છું કે આપણે ખુદનું કંઈક સ્ટાર્ટ કરવાના હોઈએ તોય આપણે એટલે સારું જ કહેવાય.
હમ.
તમે ટેન્શન ખોટા લો છો. હું છું તો ખરા તમારી જોડે, ભલે ને આપણે લડીએ ઝઘડીએ, પણ હું તમારી જોડે જ છું. બોલો, બીજું કઈ ટેન્શન?
બસ બીજું કઈ નહીં હો.
આ તો હવે તો હસો હસો, હવે ખાલી ખાલી ટેન્શન લેવાનું યાર. હું છું તમારા જોડે, આખું ઘર તમારા જોડે ઊભું છે, બરાબર? એટલે તમારે કોઈ જ ચિંતા કરો.
એ ચાર પાંચ દિવસથી તને લાગતું નતું મને આમ થોડું?
પણ મેં કીધું કે જો હવે તમને કંઈક નોકરીનું ટેન્શન હશે, પણ આજે મને એવું લાગ્યું કે તમને કંઈક અલગ પ્રકારનું ટેન્શન છે એમ. તે પછી મેં કીધું પૂછું એમ. તો ત્યારે તમે મને કીધું તો મને વહેલા ના કહેવાય.
મને એમ હતું કહે જ ખોટું તમે લોકો ટેન્શન લેશો એમ.
ના ના, હવે એવું કંઈ ટેન્શનમાં નહીં રહેવાનું. ચલો, આપણે હિંચકામાં એક વીડિયો બનાવીએ આપણો.
ચલો બનાવી નાખીએ તો બનાવવું જ પડે ને, લગ્ન કરી લીધા તો ભૂલ થોડી સુધરે.
ચલો, ફોટો પાડ દો ને. પેટ અંદર નાખો, મારી હામું જોવો, હસવાનું બંધ કર દો. પણ ત્યાં ક્યાં શું લેવા જોવો છો? આ બાજુ મામે જુઓ. આયા છે ફોટા બરાબર? લાવો મને બતાવો. એકેય ફોટો બરાબર નહીં આવ્યો. ફરથી પાડો, અહીંયા પડાવો. હસવાનું બંધ કરો, મારે તમારી જોડે ફોટા જ નહીં પડાવવા. ક્યારે ઘરે આયા તમે?
હમણાં જ આવ્યો.
તો મેં મંગાવ્યું તું, કેરી લાયા?
અરે કીધું તો છે ભાઈ બંને હવે લેતો આવશે. તું ક્યાં ગઈ હતી?
હું શાક લેવા ગઈ હતી અને કેરીઓનું મેં કેમનું કીધું છે, સીઝને પૂરી થવા આવશે તો એ તમારી કેરીઓ નહીં આવી હજી.
તે પણ આવશે લે, કોઈ કેરી વગર મરી જવાય છે? કેરી છે, ઓક્સિજન થોડો છે.
આવશે આવશે કરીને આખી સોસાયટીમાં છે ને ચાર ચાર ને પાંચ પાંચ પેટીઓ પૂરી થઈ ગઈ. અને પાછી હું બહાર ઊભી હોય ને તો બધા ગોટલા નાખે આપણી સામે કે અમે જુઓ કેરીઓ ખાઈએ છીએ એમ.
તે કેરી ખાય છે તે એમાં કોઈ કરોડપતિ થોડી થઈ ગઈ છે કેરીઓ ખાવાથી. કેરીઓ બતાવવા નાખે ગોટલા એટલે શું લાગે?
અરે મને એમ પૂછ્યું, તમારે તો કેરીઓ આવી ગઈ હશે નહીં? એટલે મેં કીધું ના, અમારે તો ઓર્ગેનિક લાવવાની છે. તમારા ભરોસે ઓર્ગેનિક ઓર્ગેનિક કરી હું બેહી રહી છું.
અરે ઓર્ગેનિક જોરદાર જોજે ને લાવીશું આપડે.
હા, તે મેં એવું જ કીધું છે કે અમારે તો 3000 રૂપિયાની પેટી લાવવાની છે.
હા એમ. તું
કશુંય નહીં, ઓલા વર્ષે આખી સીઝન પૂરી થઈ ગઈ ને તોય કેરીઓ ના લાયા, અને છેલ્લે કેરીઓ લાયા ને તો કોવાઈ જયેલી ડાઘી, એક મોંમાં કેરી ના ખાધી મેં.
એટલે એમાં એવું હતું કે વરસાદ પડી ગયો તો મોણાને પછી એને થોડી ખબર હોય કે અંદરથી.
વરસાદ તો એના ટાઈમે જ આવે છે, તમે કેરીઓ એના ટાઈમે નહીં લાવતા. આ અડધો ઉનાળો પતી ગયો.
અરે પણ કેરીમાંથી કોઈ અંદર મહી જઈને કોઈ કોઈ થોડી નીકળ્યું છે, બગડેલું નીકળે.
પણ અત્યારથી લાવી દો ને તો ના કોવાયેલી આવે.
વાત કરે છે તે અત્યારથી લાવી દો તે લાવીએ, પણ મોણાને લાવવા તો દે તોથી. કેરી કેરી જીવ જતો રહે છે કેરી વગર.
ઓર્ગેનિક ઓર્ગેનિક મંડ્યા છે, કશું ઓર્ગેનિક ના, એમને એમ લાવી દો તમે તાર કેરીઓ.
હા, અને ના ના, આપણે કેરી ના ખાઈએ તો નાના બાપના થઈ જઈએ.
પણ મારે ખાવી છે
હા તે મેં ચો ના પાડી નહીં ખવડાવી, મારે ખવડાવી છે.
તો નહીં જ ખવડાવી ને એટલે જ નહીં લાવતા ને તમે.
વાત કરે છે તે.
કેરીનો રસ નહીં ભાળ્યો મેં સીઝનનો.
કાલે જ લઈ આવું છું અને ભલે આપણો ઓર્ગેનિક મહી ગયું, લાવું છું બે ત્રણ પેટીઓ, તું તાર ખા.
હા તો ભલાવો ને તાકાત હોય તો જા.
હા, અને નહીં ખાવું તો મારીને ખવડાય બિહાડીને વચ્ચે. વાત કરે છે તે.
શું વાત કરે છે, ફેવરે છે મને કેરીઓ. મેં એક ફેવરો તમે બીજી બધી વસ્તુઓ તો સમજાય કે તમે ફેવરો, કેરીઓમાં માણસ હવે ફેરવા
એટલે તું મને શું કહેવા માંગુ છું?
કે આટલા બધા કંજૂસ ના બનો.
એટલે એક બાજુ કે ગળ્યું નહીં ખાવાનું, તો ગળ્યું કેરી ગળી ના હોય?
આ તો સીઝનનો રસ તો ખવાય ને,
એ ગળ્યો ના હોય, તીખો હોય કેરીનો રસ.
એવું નહીં પણ સીઝનનું ખાવું પડે, બધા નહીં ખાતા એટલે આપણે ખાવાનું. કાલે નહીં આજે ને અત્યારે લેવા જવાની છે કેરીઓ.
એક ઓબો જ વાવવો પડશે ઘરમાં, ખા ખા જ કરો.
કશું ના ઉગ આ બહુ અત્યારે વાઈએ ને તોય તમે એ બધી પંચાયત કર્યા વગર જે કરવાનું છે ને એ કરો, બાના ના બતાવવાનું. હાલ જાઓ, આ થેલી ખાલી કરીને જાઓ, આમ જ ભરતા આવો કેરીઓ, જાઓ. કાં તો પેટી લેતા આવો 4-5.
હા તો ચોય હારી મળતી હોય કેરીઓ તપાસ કરો.
હાલ જાઓ ને હાલ લેતા આવો, જાઓ, બધે મળી રહેશે,
નરોડા મળી જશે,
બધે મળી રહેશે. નરોડામાં શું બધે મળી રહેશે, જા.
નિકોલમાં ભરાય જ નહીં.
પંચાયત કર્યા વગર જાવ ના વગર જતા હો તો. હું પૂરી બનાવું છું ત્યાં સુધી કેરી લેતા આવજો.
પૂરીન રસ.
હા હા જાઓ ફટાફટ હેડો.
હાય
તમે આવતા મહિને ફરવા જવાના છો?
ના ભાઈ ના,
તમારા ભાઈબંધ તો એમ કહેતો હતો ફરવા જવાનું છે એમ.
તને એના ઉપર ભરોસો છે કે મારા ઉપર?
બેમાંથી એક કઈ ઉપર નહીં.
આ બાપા રે, આ તો હું નાચે વરઘોડામાં ભાઈ, જૂની યાદો તાજી થઈ ગઈ.
એ તો મને ખબર છે, તમે જે બન્યા હતા ને નાના એવા ઢીંગલા જેવા અને કુદમ કુદી કરી નાખી હતી વરઘોડામાં.
મજા આવી હો, બેન્ડ બેન્ડ બધું સરસ હતું. ખર્ચો કર્યો તો પાર્ટીએ.
મને તમારા કઈ લક્ષણો હારા નતા લાગતા ત્યાં.
મને તે
તમે વરઘોડામાં નાચતા હતા એ બરોબર હતું, વ્યાજબી હતું.
પાછું
પણ તમે નાચતા નાચતા પેલી બૈયોના લાઈનમાં ઘૂસી કેમ ગયા હતા?
નાચતા નાચતા હવે ભાન ભૂલી જવાય.
હા, ભાન ભૂલી ગયા. ચલો હું માનું છું ભાન.
અને ભાઈબંધના ત્યાં ગયા પછી પાછા બધા મોજમાં આવી ગયા હતા બધા.
એ કેવી મોજ મને ખબર છે, બરાબર?
કેવી?
સાંભળો, તમે નાચતા નાચતા બઈમાં ઘૂસી ગયા એ ચલો તમને ખબર નથી, પણ નાચતા નાચતા તમારી ભાઈબંધની બેનનો હાથ પકડીને કેમ નાચતા હતા?
ના રે ના, કોઈ તો કે.
ના રે ના, પણ મેં તમને જોયા હતા. એનું શું? અને મારી હગી આંખે મેં જોયા હતા તમને, અને વિડીયો છે મારામાં.
અલા,
એટલે આમ નાચીને કેમ હાથ પકડીને કેમ નાચતા હતા?
એટલે કઈ રીતે હું મને યાદ નહીં કઈ રીતે.
આમ પકડીને આમ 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 આમ, એ શું હતું?
હાય રામ, માણસ નાચવાય નહીં દેતી.
પાછા નાગિન ડાન્સ ઉપર જે નાગ બન્યા હતા ને તમે જે રસ્તામાં આમ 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 કરતા હતા ને, એવું કરવાની જરૂર નથી. તમે સો જ નાગ, તમે તો નાગ નહીં અજગર છો, અજગર.
એટલે માણસ સરખું નાચી ના શકે બધાના વચ્ચે. અને મારું નાચવાનું બધાને એમ થાય છે કે ભાઈ ના, આ ભાઈ જે નાચે છે ને માઇન્ડ બ્લોઈંગ એમ.
અરે અરે ભાઈની નજરો બધે ખરાબ હતી, એ તો તમારા ભાઈબંધ જોઈ ના ગયો.
એ સભ્યતા રાખજે તું, નજર ખરાબ હતી એટલે તું મને હું સમજુ છું?
તો હાથ પકડીને શું લેવા નાચતા હતા?
એટલે હું તો બધું ડોળા ફારવા ગયો તો હું ત્યાં
એ જ કરવા ગયા હતા. તમારા ભાઈબંધ મારા ને એ પહેલા મેં તમને ખેંચી લીધા, પેલી બહેનો હાથ પકડી રાખ્યો હતો ને તો, નહીતર મારા જ, બહુ મારા જ.
મને સીધે સીધું કહી દે ને કે હું અખીઓ કે ઝરોકે સે કરતો હતો ત્યાં. કઈ વાંધો નહીં.
હા, તમારા મોઢેથી જ કહી દીધું તમે. આવા લખણ તો સીધા રાખો, નહીતર લગ્નમાં જવાનું બંધ કરાવી દઈશ તમારું બધેથી.
મારા ભાઈબંધે કીધું હતું કે તું એકલો આવજે, ભાભીને લઈને ના આવતો. પણ અહીંયા આવ્યો કંકોત્રી હાલવા, તારે એમ કે છે ભાભી જોડે આવજો.
ભાઈબંધ ના
એ ભાભી આવ્યા વગર રે આવું તો પડે ને ભાભી.
તેને એને આપણા ઘરે પ્રસંગ હોય છે તો એના પરિવાર જ કહીએ છીએ ને આપણે. એને એકને બોલાવું છું હું તો તમને એકને બોલાવશે? પણ હું એને ના જ પાડી દઉં છું કે તમારે લખણ વાળા ભાઈબંધને કહેવાનું નહીં ક્યાંય.
અરે પણ તું હખે નાચવાય નહીં મળતું.
વરઘોડામાં બધા વાતો કરે કે આ ભાઈ કોણ છે, પી ગયા છે કે શું? તમે એવી રીતે નાચતા હતા.
જો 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 પાછું કંઈક ફેલાયું ને તે.
અરે તમે એવી રીતે નાચતા હતા.
પણ માણસ અરે ના, હું નાચું છું એ રીતે, એટલે એનો મતલબ એવું પીને જ માણસ એવું નાચે.
એવું બધું આપણે ના કરીએ, સાદી રીતે ઊભા રહીએ.
એટલે ક્યાં આવત બસ તો પછી ખબર છે તો
મને ખબર છે, પણ આપણે એવા લક્ષણો બતાવીએ લોકોના.
માણસ નાચે. વરઘોડો શેના માટે હોય છે? માતમ છે? મરી ગયું છે કોઈ? બેન્ડ છે તો નાચવા માટે છે ને બેન્ડ.
ખરાબ ના બોલશો કોકના પ્રસંગમાં.
પ્રસંગમાં તો બેન્ડ લઈને શું બધા ચાલતા ચાલતા નીકળવાનું છે?
પણ તમારે નહીં નાચવાનું અંદર. અને પાછા એવા થઈ જાય છે ને જાણે કુંવારા ના હોય, કુંવારા બની જાય છે. કુંવારા નહીં રહ્યા હવે તમે. શું એ અહીંયા જઈને ક્યાં દાંત કાઢે? હે,
એટલે મને અરે કુંવર એટલે કોઈને ના ખબર પડે કે હું 30 નો છું, બોલ.
દાંત તોડી નાખીશ તમારા. તે ખબર ના જ પડે ને 30 ના છો એમ, 50 ના લાગો છો હવે તો ડોહા જેવા. તોય હજી જવાની ફૂટે છે.
એ હેડ ને ભાઈ, હવે વરઘોડો જો કે બી ભાઈ બંને
હસે વગર વાત કરો છે ને ઈ થઈ જાય છે.
મને મજા આવી ગઈ આજે એમ વરઘોડામાં નાચીને.
મજા જ આવે ને ભાઈઓના હાથ ચાલવાની.
હાર ગુસ્સે
અડશો નહીં મને. જાઓ, જે ભાઈનો હાથ પકડીને નાચતા હતા ને એ ભાઈ જોડે જ જાઓ, નીકળો. અને આ
આજ પછી કોઈનો વરઘોડો હોય ને તો લઈને નહીં જવું એટલું યાદ રાખજે. ત્યાં આગળ હાથ પકડીને નાચું કે પગ પકડીને નાચું?
અને નાગિન ડાન્સ કરું કે અજગર ડાન્સ કરું કે કૂતરા ડાન્સ કરું, હું કોઈ બી ડાન્સ કરું.
પછી હું તમારા પગ જ ભાગી નાખું. જાઓ જમના તમે, હું જોઉં છું તમારા જે બીજી વાર પરણવાના તમારા ખ્વાબ છે ને, હું તોડી નાખીશ.
કોઈને હવા જ નહીં, એક વારમાં ફેણી નહીં લીધું.
તોય બીજી વાર ફેણવું છે ને તમારા.
હવે તું જો ડાન્સ કરું એવું. હવે કોઈ વરઘોડામાં તને ના લઈ જાઉં, વીડિયો બતાવું તને.
અરે વરઘોડા મારા આવું એ નહીં, તમે કેમના જશો ને હું જોઉં છું. નાખ્યા વગરના અહીંયાથી જાઓ, કોઈ શરમ જ નહીં આ માણસની તો. શું કરો છો તમે?
ચોરા ફરી તરું છું.
સીધા જવાબ આપતા હોય તો ઊંધા માણસ.
તે દેખાતું નહીં? સિરીઝો ખોલું છું, બાંધવાની નહીં હમણાં.
એ તો મને દેખાય છે, પણ આ વર્ષો જૂની સિરીઝો ક્યાંથી લઈને આવ્યા છો તમે?
કોણ કહે છે વર્ષો જૂની? નવી નવી સિરીઝો છે ભાઈ, 7 જ વર્ષ થયા છે ખાલી.
ખાલી 7 જ વર્ષ થયા છે બસ? આ સિરીઝો તો તમારે 7 પેઢી ચલાવવી પડશે નહીં?
7 પેઢીની વાત નહીં ભાઈ, ચાલે ને વસ્તુ ત્યાં સુધી ચલાવવાની. તને લઈને આયા તો તને આખી જિંદગી નહીં ચલાવીએ અમે?
તમારો શું ભરોસો? તમે તો મને બદલી નાખો કાલ ઉઠીને.
હવે હારું થાય એવું નહીં ને પણ.
બોલો બોલો, જે મનમાં વિચારો છો એ બોલો.
હમણાં બોલે ને તો સિરીઝો તો ચાલુ નહીં થાય, કંઈક બીજું ચાલુ થઈ જશે.
શું બોલે તમે?
કશું નહીં બોલ્યો, લે આ સિરીઝો ખોલ, હમણાં લગાવી દઈએ.
તમે જે બોલે ને એ મને સંભળાયું. હમણાં એક આપીશ ને તો સિરીઝોની જગ્યાએ મગજ ખુલી જશે.